હે એલી, તમે કોઈ દી બે માણા બાંધો કે જરાય બાંધો જ નહીં? હે, ઈ બધી પંચાયત કરીને તારે શું કામ છે? તમે કોઈ દી બાંધો છો કે નહીં? અમે તો બાંધવી, પણ ક્યારેક ક્યારેક. આ તો મેં કીધું તારું પૂછું એમ કે બધાને ઘરે હરખું હોય કે નોખું નોખું હોય એમ. અમાર ઘરે તો રોજ હાણસીનાય ઘા થાય ને બૂટનાય ઘા થાય ને, હા, અને કુકર પડ્યું હોય ને તો કુકર નો હોત છૂટું ફર ફરતું આવે. અમાર ઘરે તો એવું હાલતું હોય બેન, એટલે તું રેવા દે ઈ બધું પૂછવાનું. પણ એલી, તું ઈ જ લાગણી છો તો જ તું સીધી હાલ, નકર તું સીધી હાલ એમ જ નથી બાપા, નંગ જેવી છો ને એટલે. પણ હું છૂટું મારું ઈ મન નો મારે કાંઈ. હે એલી, તમે કોઈ
આ વખતે પ્રસંગ આવે ને એમાં તો પાડોશી કરતા વધારે રોલો પાડી દેવાનો હોય.
હવે સાના માના બેહોને રડતા દેવા વાળા આપણા પાડોશી રહ્યા ને એ બાથટબમાં ના હે, અને તમે આજની તારીખમાં એશિયન પેન્ટની ડોલમાં ન હો. કાયમ બાજ બાજ કરતા હોય. હું તો હે ને આવતા ભવે વાંદરાને પાણીશ, પણ તમને તો નહીં જ પાડું.
હા, પણ એમાં વાંદરાનો શું વાંક હે? મારી હંગાત બાદ ને જે બાજુ હોય.
ગળામાં જાડો ચેન જોઈને દરજીએ પૂછ્યું, શર્ટના ઉપરના બે બટન રાખવા છે કે ચાલશે? મારું ને નરેન્દ્ર મોદીનું કિસ્મત એક સરખું છે. દેશમાં કંઈક થાય તો મોદીનું નામ, ને ઘરમાં કંઈક થાય તો મારું નામ.
પ્રેમ થઈ ગયો તારી હારે, તન કોક તાર મમ્મીને.
એની મમ્મી જ બોલું છું.
જો તમને પણ આવા કોલ આવે તો તમે તમારા નજીકના પોલીસ સ્ટેશને ફરિયાદ હમણાં જ નોંધાવો, કારણ કે આવા ફ્રોડ કોલ હમણાં લોકોને આવી રહ્યા છે અને લોકોને હેરાન કરવામાં આવે છે. તો તમે પણ તમારા છોકરાઓને આ ફોન કોલથી દૂર રાખો. અમારી સાથે સહયોગ કરવા બદલ ધન્યવાદ, આભાર.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
પ્રેમ થઈ ગયો તારી હારે.
આજ લેસન પૂરું કરજે, ને તો ચોસઠે ચોસઠ દાંત પાડી દઈશ તારા.
માણસને બત્રી દાંત જ આવે.
મને ખબર જ હતી કે તમે વચ્ચે બોલશો, એટલે બત્રીસ તમારાય ગણી લીધા.
એ ગગલી, નીચે કાં બેઠી તું?
મારા મા બાપના સંસ્કાર છે કે જ્યાં સાસુ બેઠા હોય ને એની બાજુમાં નહીં બેસવાનું, નીચે જ બેસવાનું.
હાલ તો આઈ જાની અણી કાઢું. એ તો હુંય નીચે બેહી જાવ તો તું ક્યાં જા?
તો હું છે ને અહીંયા જો બાજુમાં હાવ નીચે વહી જાઉં.
હું ન્યા બેહવા આવું તો તું શું કર?
તો છે ને હું મમ્મીજી ખાડો ખોદીને બેસું.
હું ખાડામાં બેસી જાઉં તો તું શું કર?
તો હું ઈ દીની રાહ તો કેદીની જોઉં છું કે ઉપર માટી નાખી દઉં ને ખાડો બૂરી દઉં, માથાકૂટ જ મટે હાવ.
લવ, લગન ને લેનું આ થાય ને પછી જ ખબર પડે કે આ ધંધો કરવા જેવો જ નહીં.
એમને એલી મારે હાહુ ખાવા બેહું સંભળાવે, ઈ કે કે હમણાં તો બહુ જાડી થઈ ગઈ છે, ઈ કે ઓછું ખા. એમને મારે હું એને એમ કહેવાય છે, આ તમારે બધાની બળતરામાં જાડી થઈ છો. હં? એમની એલી હવે તાર જુસાજી કેવું કે ઈ કે પેલા કેવી અસલ પાતળી હતી, નટાણ થોડીક જાડી થઈ ગઈ છે. કામ કીધું મેં તમને કોઈ દી કીધું તમારે ખાંડ વધી ગઈ છે? હં? એમની બેન હવાર ને હાંજ મને તો સંભળાઈ સંભળાઈને મારી નાખી. બાપા, હું તો હાવ ભોળી રહી ને તો હું પાસે બોલી ન શકું તો આ મારી દેરાણી સો કિલો ની આવી, હવે ન્યા કાંઈ નહીં કે. હં? એમને એલી મારે તો મારી નણંદ પહેલેથી જ વળ ખાધેલી છે, હાવ હાઠીકા જેવી. મારે તો આખો દી કામ હોય તોય શરીર નથી ઉતરતું. બેન, મારે શું કરવું? હા.
હા, કઈ વાંધો નહીં, હાલો. એ મમ્મી, નણંદ આવવાના છે.
લે, મારી દીકરી આવવાની છે.
એ પણ મમ્મી, સાંભળો જ ખરી.
મને ખબર છે તને છે ને એ મારી દીકરી જરાય ગમતી નથી, પણ દીકરી છે ને એ ઘરની લક્ષ્મી હોય છે.
એ મમ્મી પણ.
મારે કાંઈ સાંભળવું નથી તારું.
એ પણ સાંભળો તો ખરી મમ્મી.
મેં કીધું ને કાંઈ સાંભળવું નથી. અને જા, પનીરનું શાક બનાવી નાખ, બદામ શેક લઈ આવજે અને પૂરી કરી નાખજે અને જીરા રાઈસ દાળ ફ્રાય કરજે ભેગા.
એ પણ મમ્મી, એમ કહું છું મારા નણંદ નહીં, તમારા નણંદ આવે છે.
એ હા તો જા, ખીચડી મૂકી દેજે ખાલી.
હે તારા તે નામનું ટેટુ કરાવું, my wife my life એવું લખાવું.
ઈ બધુંય તો ઠીક, પણ આ કાલ બોલપેન થી ઘોકા મારતા હતા તે હાથમાં કે લખ્યો તો કે કોનો થાય છે? મારો તો એસ થાય છે ને.
તો ઈ તો કાલ મારા ઘરઢીમાન મને યાદ આવી ગઈ ને તી મેં એનો કે કર નાખ્યો.
હા, શું બોલો, કે ઉપર કોઈ બેનપણીનું નામ નથી ને જૂની?
ના ના ગાંડી, તારા સિવાય કોણ હાસવે મને?
હા તો વાંધો નહીં, જાઓ દૂધની ને છાશની થેલી લેતા આવો, ટેટા બેટા નથી કરાવવા.
માથા ભારે બૈરું છે મારું.
હમ.
અમારા રવિને વધારે ગીત ગમે છે. ક્યાં ગયો રવિ? ક્યાં છે ભાઈ લાઈનમાં?
રવિભાઈ બોતલની વ્યવસ્થા કરવા ગયા હે.
વાહ, રવિભાઈને નમ્ર વિનંતી કે જ્યાં હોય ત્યાંથી સ્ટેજ ઉપર આવો ભાઈ.
અરે એને બબે મારવા દ્યો, પછી રવિભાઈ, હું જીગાભાઈ, સાગરભાઈ, વિજયભાઈ બધા સ્ટેજ ઉપર આવશે.
હિમુ, આજ તો બહુ જ ખુશ છું. આજ તો તાર પપ્પાએ મને ડોલ કીધી.
મમ્મી, તને સાંભળવાની ભૂલ થઈ હશે, ડોલ નહીં ઢોલ કીધું હશે.
પારુલ, આ શું લગાવવા માંડી હવાર હવારના પોરમાં?
એલોવેરા જેલ હે, એનેથી હે ને ત્વચા મુલાયમ થાય.
તો એવું કઈ નહીં આવતું માર્કેટમાં જેનાથી તારી જીભ મુલાયમ થાય? લાવવાનું રાખ, લગાવવાનું રાખ.